દોસ્તો, હવે આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને માતાજીના દર્શન કરીશું. હવે આપણે મેઇન મંદિર તરફ જઈશું. દોસ્તો, આ છે મહાકાળી માતાજીનું મેઇન મંદિર, જ્યાં મહાકાળી માતાજીની મૂર્તિ બિરાજમાન છે. દોસ્તો, હવે આપણે જઈશું માતાજીના દર્શન કરવા માટે. તો આપણે મંદિરની અંદર જઈશું. માટે હવે વિડીયો જોવાનું ચૂકતા નહીં અને વિડીયો ખાસ જોઈજો. તો દોસ્તો, હવે આપણે પહોંચી ગયા છીએ મંદિરની અંદર અને આ છે સાક્ષાત મહાકાળી માતાજી, જે અહીં બિરાજમાન છે. દોસ્તો, આ મંદિર ખૂબ જ ઊંચાઈ પર આવેલું હોવાથી અહીંથી તમને હાલોલ, પાવાગઢ અને આજુબાજુના ગામડાઓ પણ દેખાશે.